ધનતેરસના દિવસે આવે બધાય, આને પૂજા કરવા માટે લઈ જાય છે. જૂની સાવણી બધી હોય એ બારોબાર કાઢે ને નવી સાવણી વાપરે. આ સાવણીનું ઘાસ જો આ નકરું કર્યું, આ એક સરખાએ કર્યું, આ પ્રમાણે સાવણી બને. આ લાકડી નાખી દો અંદર. આ ફિટિંગ માટે આવે લાકડી. આમાં લાકડી મૂકવી જરૂરી છે. આ રેશમ ઘાસમાં હે, આમાં કચરો ન આવે. અત્યારે તો વેસાણાનું ઓછું જ બને હે. હા, ધનતેરાના દિવસે સાવણીના ભાવ બધા વધી જાય. પચાસ વાળી હોય ને એના સિત્તેર રૂપિયા થી એસી રૂપિયા થઈ જાય. સો વાળી હોય ને એકસો વીસ રૂપિયા થઈ જાય ને દોઢ એકસો વીસ વાળી હોય ને એકસો પચાસ રૂપિયા થઈ જાય. એટલે આ બધા પૂજા માટે લઈ જાય એટલે એના ભાવ આ પ્રમાણે રહીએ. લક્ષ્મીજી નો અવતાર કહેવાય આને. આ પૂજન કરે ને તો એના ઘરમાં લક્ષ્મીજી નો જે વાસ છે ને એને ધન દોલત વધારે વધે. બસો હોય, ત્રણસો હોય, પાંચસો હોય કે હજાર હોય, ધનતેરાના દિવસે બધી સાવણી વેચાઈ ગઈ. આને ઘાસ જ કહેવાય. આ બાજુનું નું આવે, આ આસામ ઓરિસ્સા બાજુ થાય. આમાં તો મજૂરી જેવું મળી જાય, બીજું કઈ છે નહીં. આમાં ગુજરાન ખાવા પીવાનું હાલે, બીજું કઈ નથી. વેપારી લઈ જાય ને અમારે તો તહેવાર આવે ત્યાં સુધી જ, નકર તો બીજા મજૂરી ઉપર વહી જાય. આ કપલેટ થઈ ગઈ છે.